કરીએ ખેડાની કે જ્યાં ગ્રામસભા ચાલુ હતી અને ચાલુ ગ્રામસભા દરમિયાન પોપડો પડ્યો છે. આ ઘટના બનવા પામી છે ખેડાના ખેડાના મહુધા તાલુકાના ભૂમસ ગ્રામ પંચાયતની ઘટના. ભાડાના મકાનમાં ચાલતી ભૂમસ ગ્રામ પંચાયતની છત એકાએક તૂટી પડી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. છેલ્લા પાંચ વર્ષથી ભૂમસ ગ્રામ પંચાયતનું મકાન તૂટેલી હાલતમાં છે. ખાનગી મકાનમાં આ પંચાયત ચાલે છે. નવા ગ્રામ પંચાયતની મકાનની સતત અવગણના થતા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તલાટી, સરપંચ અને સભ્યો સાથે અરજદારોના જીવ જોખમમાં છે. સરકાર તાત્કાલિક ગ્રામ પંચાયતની નવી ઇમારત બનાવી આપે તેવી ગ્રામજનો કરી રહ્યા છે માંગ. આ ઘટના બનવા પામી છે ખેડાના ખેડાના મહુધા તાલુકાના ભૂમસ ગ્રામ પંચાયતની ઘટના. ભાડાના મકાનમાં ચાલતી ભૂમસ ગ્રામ પંચાયતની છત એકાએક તૂટી પડી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. છેલ્લા પાંચ વર્ષથી ભૂમસ ગ્રામ પંચાયતનું મકાન તૂટેલી હાલતમાં છે. ખાનગી મકાનમાં આ પંચાયત ચાલે છે. નવા ગ્રામ પંચાયતની મકાનની સતત અવગણના થતા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તલાટી, સરપંચ અને સભ્યો સાથે અરજદારોના જીવ જોખમમાં છે. સરકાર તાત્કાલિક ગ્રામ પંચાયતની નવી ઇમારત બનાવી આપે તેવી ગ્રામજનો કરી રહ્યા છે માંગ.